surat શહેરમાં સુરતમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા બંધ કરો બંધ કરો, ટિકિટની કાળાબજારી બંધ કરોના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. surat તેમજ ઉધના રેલવે સ્ટેશનથી લાંબા રૂટની ટ્રેનોમાં થતી ટિકિટની કાળાબજારી અને મુસાફરોમાં થતી હેરાનગતિ તેમજ અન્ય પ્રશ્ન બાબતે surat શહેર જિલ્લા congress સમિતિએ દેખાવો કરી આવેદનપત્ર આપ્યું. શહેર congress પ્રમુખ ધનસુખ રાજપૂતે કહ્યું કે અમે ઘોર નિંદ્રામાં સૂતેલા તંત્રને જગાડવા માટે આજે વિરોધ પ્રદર્શન કર્યું છે. ટિકિટના કાળાબજાર થાય છે, ભાગદોડમાં સામાન્ય લોકોને જીવ ગુમાવવાનો વારો આવે છે, ભ્રષ્ટાચાર ખૂબ વ્યાપી ગયો છે, ત્યારે ગરીબ માણસને ન્યાય મળે તે હેતુથી આયોજન થાય તે હેતુથી આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ટ્રેનોની સંખ્યા વધારવાની પણ માંગ કરવામાં આવી છે. કલ્પેશ બારોટે કહ્યું કે લોકો સુરતમાં દેશભરમાંથી આવીને વસવાટ કરે છે, તહેવારોની રજામાં જવા માટે બુકિંગ અગાઉ ખુલી જતા હોય છે, તેમ છતાં લોકોને સીટ મળતી નથી, જ્યારે ભ્રષ્ટાચારીઓને બધું આસાનીથી મળી જાય છે. સામાન્ય લોકોને કલાકો સુધી લાઈનોમાં ઊભા રહેવાની ફરજ પડતી હોય છે, ત્યારે આ પ્રકારની વ્યવસ્થામાંથી બહાર આવીને સુદૃઢ વ્યવસ્થા થાય તેવી અમારી માંગ છે. Bureau report, Daily India TV, Surat.
Kalpesh Barot, માજી જિલ્લા સભ્ય, વેસ્ટર્ન રેલવે.
કલ્પેશભાઈ, શું વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું મુદ્દાઓ છે?
surat શહેરમાં 80 લાખની વસ્તી છે, એમાં 20થી 25 લાખ કરતાં વધુ વસ્તી ઉત્તર ભારતીય સમાજની છે. તમે અલગ અલગ લોકો માટે ટ્રેનોની સુવિધા કરો છો, તો અમારી માંગણી છે કે સુરતના યોગદાનમાં ઉત્તર ભારતીય સમાજનો જે ફાળો રહ્યો છે એને ધ્યાનમાં લઈને આગામી દિવસોમાં તહેવાર આવી રહ્યા છે, છઠ પૂજા આવી રહી છે, તો જે ટ્રેનો વીકલી છે એને ડેલી કરવામાં આવે. અને ખાસ અમારી એક માંગણી છે કે ઉત્તર ભારતીય સમાજ માટે એક વંદે ભારત ટ્રેન આપવી જોઈએ. આ અમારી માંગણી છે અને અમારી જે માંગણી છે ગરીબોના હિત માટે, એ માંગણી સંતોષમાં ન આવશે તો આગામી દિવસોમાં surat શહેર congress સમિતિ surat રેલવે સ્ટેશનમાં રેલ રોકો આંદોલન કરશે.
કાળાબજારી પણ થઈ રહી છે ટિકિટોના બધું.
કાળાબજાર પણ થાય છે. 6-6 મહિના પહેલાં જ્યારે બુકિંગ ખુલે છે ત્યારે શ્રમિક લોકો ટિકિટ બુક કરાવે છે, પરંતુ જે પૈસા પાત્ર લોકો છે, જે લોકોના અધિકારી સાથે સારા સંબંધો છે, સાંઠગાંઠ છે, એ લોકો ટિકિટ વીઆઈપી કરાવી લે છે. 4 મહિના પહેલાં ટિકિટ વેટિંગ આવતી હોય, મારે કાલે જવું હોય તો આજે મારી ટિકિટ કન્ફર્મ થઈ જશે કે મારે અધિકારી સાથે સંબંધ છે. આવા ઘણા એવા મુદ્દા છે. અને જો એમ કહેતા હોય રેલવે પ્રશાસન કે ભાઈ congress ખોટા આક્ષેપ છે, તો અમે આરટીઆઈમાં માહિતી માગશું કે તમે કેટલી વીઆઈપી ટિકિટ કરી છે અને કોની ટિકિટ કરી છે, એ અમે માંગણી કરશું, તમે ખુલાસો કરો.
તહેવાર સમયે ભાગદોડમાં મચી છે પ્લેટફોર્મ પર, આ બાબતે શું?
મેં કહ્યું, જ્યારે પણ કોઈ દુર્ઘટના બને છે ત્યારે ભાજપ શાસકો અને સરકાર પોતાની ચામડી બચાવવા માટે ટ્રેનો ડેલી ચાલુ કરે છે, પણ આગામી સમયને ધ્યાનમાં લઈને જે વીકલી ટ્રેનો છે એને ડેલી કરવી જોઈએ એવી અમારી માંગણી છે.